Ahmedabad શહેરમાં વરસાદ પડે અમદાવાદીઓ માટે આફતનો સમય છે તે બની જતો હોય છે. અમદાવાદ શહેરનો એક પણ વિસ્તાર એવો નહીં હોય કે જ્યાં વરસાદને કારણે પાણી ન ભરાયા હોય અને લોકોએ છે હાડમારી ન કરી હોય. આપ જોઈ શકો છો કે કઈ રીતે આ દ્રશ્યો જે આપણે બતાવી રહ્યો છે અમદાવાદ શહેરના મણિનગર વિસ્તારના છે, જે કહેવાય છે કે ભૈરવનાથ ચોકડીથી આગળ જે જે ઈસનપુર જવાનો આ મુખ્ય રોડ છે, આખો આરસીસી રોડ છે અને સ્થિતિ જોઈ શકાય છે કે કઈ રીતે વાહનો બંધ થઈ રહ્યા છે, લોકોને અવર જવર માટે મુશ્કેલી થઈ રહી છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે એક આ યુવાન છે, મારા કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે કે પોતાનું બાઇક છે તે આખું જે પાણીમાં છે તે ગરકાવ થઈ ગયું છે. બેન, ક્યાંથી આવો છો? કેટલી મુશ્કેલી થાય છે અહીં વિસ્તારની અંદર? શું કેવું છે આપને? ક્યાંથી આવો છો આપ? વટવાથી. કેટલું પાણી હતું રસ્તામાં આગળ સુધી?
સુધી પાણી છે,
એક મિનિટ, અહીંયા આવો. ક્યાં કેટલે સુધી પાણી હતું?
આટલે સુધી પાણી છે વટવાથી.
વટવાથી આવો છો? ઓકે, વટવાથી આ પરિવાર આવે છે. શું દ્રશ્યોમાં કઈ રીતે લોકો છે તે પરેશાન થઈ રહ્યા છે. જે બાઇક ચાલકો છે, ઘણી બાઇકો તો રસ્તામાં બંધ થાય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો કે આ બેન પણ અહીં આવી રહ્યા છે અને એ સ્થિતિ છે કે જે વાહનો આવી રહ્યા છે, વાહનો બંધ થઈ રહ્યા છે. સોસાયટી છે, જોઈ શકાય છે કે સોસાયટીના દ્રશ્યો પણ બતાવીશ. આ ધનેશ પાર્ક સોસાયટી છે મણિનગરની અને આ દ્રશ્યો હું આપણે જે બતાવી રહ્યો છું એમાં પણ પાણી છે. એટલે મુખ્ય જે રોડ છે, આ કયો વિસ્તાર છે અને ખાસ કરીને પાણી ક્યાં સુધી છે? તું બાઇક લઈને આવ્યો છે તો?
भैरवनाथ चार रास्ता है, भैरवनाथ चार रास्ता है, यहाँ पे बहुत पानी भरा हुआ है, हमारी गाड़ी भी बंद हो गई है।
અરે અમુજો, હા નહીં, વહાં સે કહાં સે તું આયા, કહાં સે?
हम मिल्लत नगर रहते हैं, यहाँ से आए, बहुत पानी हैगा हमारे यहाँ, हमारी गाड़ी।
ઓકે ઓકે, મિલતનગર છે. એટલે મિલતનગરનો મેઇન રોડ છે આ પાણી જવા માટેનો.
भैरवनाथ चार रास्ता।
આપ જોઈ શકાય છે કે વાહન ચાલક છે તે પણ આવી રહ્યો છે. એની પાછળ પણ આપ જોઈ શકો છો કે એક વ્યક્તિ છે, આ તે પોતાનું એક્ટિવા છે તે બંધ પડ્યું છે. એની પાછળ પણ એ સ્થિતિ છે કે આ ઈસનપુર જવાનો રસ્તો છે, મણિનગર ભૈરવનાથ જે ચોકી છે ત્યાંથી આ જવાનો આ રસ્તો છે, તેની આ સ્થિતિ છે. વડીલ, ક્યાં જવું છે તમારે? તમારે કઈ બાજુ જવું છે? આમ આ વખતે વરસાદમાં કેટલું પાણી હતું આગળ રોડ ઉપર? ક્યાંય અહીંથી આગળ જવું છે તો કેવું પાણી છે આગળ જુઓ.
ના, આગળ ક્યાંય નથી, અહીંયા આટલામાં.
હિંમત થાય છે ગાડી જવાની, લઈ જવાની?
હા, જોઈ. ના, નથી થતી, નથી થતી.
હિંમત નથી થતી, હિંમત નથી થતી કારણ કે એ પ્રકારની સ્થિતિ છે. અહીંયા જ રહો છો આ વિસ્તારમાં?
ના ભાઈ ના, હું તો પાલડી રહું છું, પણ રાખડી લેવા માટે આવ્યો છું.
તો હું લેવા આવ્યો?
રાખડી રાખડી હજુ જબરજસ્ત પાણી ભરેલું છે.
હા, તો કેવું છે અહીંયા પાણી? તો ફૂલ ભરાયું.
હવે જવું કેવી રીતે? અમારે ધંધો કરવાનો કેવી રીતે હવે?
હા ભાઈ, વાત સાચી છે, લોકો પણ એ પરેશાન
રાખડી, હા,
ગટરો ખોલી નાખ્યું હોય
છે.
હવે જબરજસ્ત ગટરો ખોલી
તો જ પાણી જતું રહે.
હા
આ ગટર ખોલ્યો તો પાણી જાય તો પબ્લિકને આટલી બધી તકલીફ ના પડે.
સરકારે, ગટરો. હા,
જી વડીલ, વડીલ ઉભા રહો, તમારું એક્ટિવા આખું બંધ થઈ ગયું છે.
અરે ભાઈ, ચાલુ ગાડી બંધ થઈ ગઈ.
હા હા, અચ્છા
હવે એકે જગ્યાએ પાણીની કોઈ વ્યવસ્થા કરી જ નથી આમણે. આ ભાજપની મહેરબાની છે.
ગટરની કોઈ ગટરની કોઈ વ્યવસ્થા નથી.
અચ્છા, પણ એમ નહીં આટલું
હા, કોઈ ગટર નથી, કશું જ નથી,
એમ નહીં, તમે એક જવાબદાર નાગરિક છો, ટેક્સ ભરતા હો છો, ટેક્સનું વળતર મળે છે ખરી?
કશું જ નહીં. ઉપરથી એક દાડો મોડો પડે ને તો ચાર ટકા મહિનાનું ડબલ લઈ જાય.
મને ડબલ લઈ જાય.
પબ્લિકને ખાલી લૂંટવા માટે જ છે આ લોકો.
એમ નહીં, પણ આ તમે ખરેખર પરેશાની થઈ. વરસાદ દર વરસાદમાં આવી સ્થિતિ હોય છે.
આ તો નહીં, જ્યારથી એ લોકો ઘોડિયામાં હતા ને ત્યારથી જ આ દશા કરી છે.
આપ જોઈએ દ્રશ્યો છે કે આ વિસ્તારના અને આપણે પાણી છે તે ભરાયા છે, એટલે કહી શકાય કે શું ચારે રસ્તા જે દેખાઈ રહ્યું છે, આ લખાયું છે કે વટવાથી ઈસનપુર જવાનો રસ્તો છે, ગોવિંદવાડી તરફ જવાનો પણ રસ્તો છે, આ હીરાવાડી ટાવર છે અને આસપાસ તમામ જે જો છે જે પણ સોસાયટીઓ છે, ઈશ્વર પાર્ક હોય, ધનેશ પાર્ક સોસાયટી છે, એ સોસાયટીની હાલત છે કે જ્યાં માત્ર અત્યારે છે કહી શકાય કે પાણી છે એ પાણી જ જોવા મળી રહ્યા છે. જોઈ કે લોકો છે કઈ રીતે પોતાના વાહન લઈને આવી રહ્યા છે, વાહનો બંધ થઈ રહ્યા છે. આ સોસાયટી જે દેખાઈ રહી છે ઈશ્વર પાર્ક સોસાયટી છે, આ તેમાં પણ એ સ્થિતિ છે કે જે સ્થિતિના કારણે હજુ પણ પાણી છે અને આખી રસ્તામાં જ્યાં જોવો ત્યાં માત્ર ત્યારે પાણીનું સામ્રાજ્ય. એટલે કહી શકાય આ જે વિસ્તાર છે ભૈરવના ચોકીથી ઈસનપુર જવા વટવા તરફ જવાનો જે રસ્તો છે, મિલતનગરનો રસ્તો છે, એ આખો હાલ અત્યારે બેટમાં છે એ ફેરવાઈ ગયું છે અને આ બેટમાં ફેરવાઈ ગવાના કારણે લોકો છે, વાહન ચાલકો તેને સૌથી મોટી મુશ્કેલી પણ થઈ રહી છે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ એટીન, અમદાવાદ.